આજ દીકરી કહું ને પિતાજી સાંભળો રે યાર, ઓન કરું મારા દિલડાની વાત બાપુ મારા. દીકરી કહું ને પિતાજી સાંભળો રે યાર.
અને કરું માર દિલડાની વાત બાપુ મારા, આજ દીકરી કહે ને પિતાજી સાંભળો રે.
આજ કા કરે કુટુંબ મારે કોઈ નથી રે યાદ.
અને નથી મારે માડી જાય વીર બાપુ મારા, આવા કાકા રે કુટુંબ મારે કોઈ નથી રે.
આજ તમે રે જવાના શિવના શરણે રે યાદ.
અને પછી મારે કોનો આધાર બાપુ મારા, આજ તમે રે જવાના શિવના શરણે રે.
આજ દીકરી કહું ને માતાજી સાંભળો રે યાદ.
અને કહું મારા દિલડાની વાત માતા મારા, આજ દીકરી કહું ને માતાજી સાંભળો રે.
આજ નાનેથી વળાવ્યા અમને સાસરે રે યાદ.
અને વળાવ્યા અમને પિંગલ ગઢની માય, એવા નાનેથી વળાવ્યા અમને સાસરે રે.
યાદ લીલા રે તોરણ માર માંડવો રે યાદ.
અને જવતલ હોમનારું નહીં કોઈ માતા મારા, આવો લીલા રે તોરણો મારો માંડવો રે આજ.
સગુણા કહું ને પરદાન સાંભળો રે યાદ.
અને કહું માર દિલડાની વાત વીરા મારા, આજ સગુણા કહું ને પરદાન સાંભળો રે
યાદ. બળે આવે ને વીર મને સાંભળે રે યાદ.
અને રાખડી હું તો કોને બાંધવા જાઉં, એવી બળેવ આવે ને વીરો મને સાંભળે રે.
એમ જળ રે વિના તલસે માછલી રે યાદ.
ઓની વીરા વિના રૂએ સગુણા બેન વીરા મારા, એ જેમ જળ રે વિનાની તડફે માસલી રે.
મારી બેટા રે સગુ હું તો દિલ ના દુભા, એવા વિલાપ છોડીને સાસરે જાઓ મારા. એવા તુજ પિતા જાશે બેટા જંગલમાં,
તું પિતાજી જવાના બેટા જંગલમાં,
એવા શિવના શરણોમાં તપ કરવા. રાખજે ભરોસો બેટા પ્રભુજી તણો,
એવો રાખજે ભરોસો બેટા પ્રભુ પીરનો.
એવું સર્વે સારું રે કરશે ભોળાનાથ.
એવા વિલાપ છોડીને સાસરે જાઓ મારા બાળ. હા બેટા સગુણા, આ રુદન મેલી દ્યો અને રથમાં બેસી જાઓ.
અરે અજમલ રાજા, તમારે પુત્ર કેટલા છે?
હા પઢિયાર રાય, સંતાનમાં તો માત્ર મારી ત્રણ દીકરી જ છે.
સબૂર કરો, સબૂર કરો રાજા અજમલ. મને પહેલેથી આવી ખબર હોત કે તું વાંજ્યો છો તો મારા પુત્ર પ્રતાપનું અહીંયા અહીંયા વેવિશાળ ન કરે. પણ અજમલ, હવે સાંભળી લે, હું જેને બાંધું એને બાંધું, છોડું એને છોડું અને ઉડતા પંખી પાડું ને એ હું પડિયાર.
હા પઢિયાર રાય, જે બનવા જોગ હતું એ તો બની ગયું, અને આ વિધિના લેખને કોણ વાંચી શક્યું છે? અને હવે આમ ક્રોધ કરે શું ફાયદો અને મેણા ટોણા બોલે શું ફાયદો? હવે આ બધું ભૂલી જાઓ. ચાલો આપણે સાથે બેઠી મીઠા મોઢા કરવી અને કહુંબા પાણી લઈએ.
અજમલ, મીઠા મોઢા કહું બાપાણી, આ વાંજ્યો, તું પોતે વાંજ્યો છો. મારે આ પિંગલગઢની અંદર જઈ મોઢું હું બતાવું વાંજ્યાની સાથે કહું બાપાણી લઈ. અજમલ, હું તો વાઘનો વેપાર કરું, સિંહનો કરું શિકાર, ઉડતા પંખી પાડું ને એ હું પડિયાર. મારા પિંગલગઢની અંદર ક્યાંય પગ મૂકતો નહીં, નહીતર આ ધડ ઉપર મસ્તક સલામત નહીં રહેવા દઉં.
આ ધડ ઉપર મસ્તક સલામત નહીં રહેવા દઉં. હા,
હા સતી, મેં તમારા કહેવા મુજબ આપણી દીકરી સગુણાને સાસરે વળાવી. અરે આપણી રૈયત તો આપણને ડગલે ને પગલે મેણા બોલતી, પણ આજ આપણા વેવાય આ પઢિયાર રાય પણ આપણને મેણું બોલીને ગયા. તો હવે આવા મેણા મારાથી સહન નથી થતા, માટે હવે મને રાજી ખુશીથી વનમાં જવાની રજા આપો.
નહીં સ્વામીનાથ, ગમે એમ થાય વનમાં હું તમને નહીં જવા દઉં.
હા સતી, હવે તમે મને ગમે એટલા કાલાવાલા કરો કે ગમે એટલા રોકો, પણ વનમાં તો હું ચોક્કસ જઈશ.
હે આવા હઠ મેલી દો મારા નાથ, કે વનમાં નહીં જવા દઉં રે,
હઠીલા હઠ મેલી દો રાણી કે વનમાં હું જવાનો રે.
કે વનમાં તાપ
હે ભલે ને મને તાપ લાગે હું જવાનો રે.
કે આવા હઠ મેલી દો મારા નાથ, કે વનમાં નહીં જવા દઉં રે,
હઠીલા હઠ મેલી દો રાણી કે વનમાં હું જવાનો રે.
કે વનમાં તરસ્યો
હે ભલે ને મને તરસ્યું લાગે કે વનમાં હું જવાનો.
હઠ મેલી દો મારા નાથ, કે વનમાં નહીં જવા દઉં રે.
હઠીલા હઠ મેલી દો રાણી કે વનમાં હું જવાનો.
હા સ્વામીનાથ, તો રાજી ખુશીથી જાઓ.
આજે માથાનો મુગટ સતી તમને સોંપું,
સોપ મારા હૈયા કેરો હાર, માથાનો મુંગટ સતી તમને સોંપો.
આજે તરત રામ
સોપુરુડો રંગીલો મે આવા જરક સીજામાં સતી તમને સોંપું.
આજે શિરોહી તલવાર પરધાન તમને
સોપુરુડા પોકરણ ગઢનારા, મારી શિરોહી તલવાર પરદાન તમને સોંપું.
આજે મેણાના મારેલા અજમલ સાલિયા.
અને સાલિયા ઈ તો જંગલમાં જાય, આજ મેણાના મારેલા અજમલ સાલિયા.
આજ રાણી રે હેરુએ રે રંગ મેલ મારે આજ. અને દાસી રૂવે છે દરબાર. આજ રાણી રે હેરુએ રે રંગ મેલ મારે આજ.
ઓને દાસી એ જ રૂવે છે દરબાર, રાણી રે રૂવે રે રંગ મેલ મારે આ.
આજ પોપટ હરવે રે સોના પિંજરે રે આજ.
અને મેના રાણી આજ રૂવિયા બાડાળ, એવા પોપટ રૂવે રે સોના પિંજરે રે આજ.
આજ ઘોડા રે હરવે રે ઘોડા હર મારે આજ.
ઓને હાથીડા એ જ રૂવે લાર સે, ઘોડા રે રૂવે છે ઘોડા મારે.
મારા સ્વામી રે ગયા રે શિવના શરણે રે આજ.
અને પછી મારે અહીંયા કોનો આધાર? એ મારા સ્વામી રે ગયા રે શિવના શરણે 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 રે.